કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, તમે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો. આપણે એક પેપર કેવી રીતે લખવું તે જોયું હતું. આજે એક બીજા નંબરનું પેપર પણ આપણે જોઈએ. આ પેપર ટીમ જાફરાબાદ, જિલ્લો અમરેલીએ આ બનાવ્યું છે. તેમનો સૌથી પહેલાં હૃદયપૂર્વક હું આભાર માનું છું કે એમના પેપરનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. ચાલો, ધોરણ 4, વિષય ગણિત, ગુણ 40. આપણે પણ ગુણ 40 લાવવા છે. તો ચાલો, કઈ રીતે પેપર લખીશું? પ્રશ્ન નંબર 1, નીચેની ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા છે, પહેલી ખાલી જગ્યા. ખાલી જગ્યા બિલાડીઓના 56 પગ થાય. કેટલી બિલાડીના 56 પગ થાય? તો એક બિલાડીના કેટલા હોય? તો કે 4. જો અહીં આંકડા આપણે અંગ્રેજીમાં આપ્યા છે, પણ ધોરણ 4ની અંદર આપણે ગુજરાતી આંકડા પાડવાના છે. મેં પણ અહીં થોડાક આંકડા અંગ્રેજી પાડી દીધા છે, પરંતુ આપણે ગુજરાતી આંકડાની અંદર લખીશું. એટલે 56 જે સંખ્યા આપી છે એને આપણે 56 ભાગ્યા 4 કરશો એટલે આપણને સરસ મજાનો દાખલો આપણે ગણી શકશું. 4 એકા 4, 5માંથી 4 ગયા 1, ઉપરથી 6 ઉતાર્યા 16, સો કે સો કે 16. આવી ગયો જવાબ. જવાબ આવી ગયો 14. એટલે 14 બિલાડીના પગ છે એ 56 થાય. પહેલી ખાલી જગ્યા મળી ગઈ. તમે રફકામની અંદર આવા દાખલા ગણી શકો છો. અડધો ડઝન એટલે કેટલા? યાદ રાખજો, એક ડઝન એટલે 12, એક ડઝન એટલે 12 નંગ. તો અડધો ડઝન 12ના અડધા 6. આવી ગયો જવાબ આપણો 6. તો 6 પેન્સિલ થાય. અડધો ડઝન પેન્સિલ એટલે 6 પેન્સિલ. 1000 રૂપિયા એટલે 50 રૂપિયાની કેટલી નોટ? આવું પૂછાય એટલે એકદમ સહેલું કરવાનું છે. 1000 રૂપિયા છે, હા, કેટલા રૂપિયા નોટ માગી છે? 50 રૂપિયાની નોટ. મીંડું મીંડું ઉડાડી દો. 5 દુ ને 10, 2 આવી ગયા ને મીંડું લાગી ગયું, 20, 20 નોટ થાય. તો આ રીતે તમે સરસ રીતે ગણી શકો, તાળો પણ મેળવી શકો. 20 નોટ થાય અને નોટ છે 50 રૂપિયાની, 1000 થાય છે કે નહીં એવું પણ ચેક કરી શકીએ આપણે. 0, 2 નો 0 સાથે 0 અને 5 દુ ને 10, જો 1000 થઈ ગયા. આપણે 1000 રૂપિયા કરવાના હતા, થઈ ગઈ. ચાલો, પ્રશ્ન નંબર 1 બ કોઈડા આપ્યા છે. તો સૌથી પહેલા આપણે એની વિગત કાઢીશું કે સીતાએ 3 ચાંદીના સિક્કા લીધા. વિગત કાઢી, 3 સિક્કાનું કીધું છે. શું કીધું છે? તેમનું વજન અનુક્રમે 250 ગ્રામ, 300 ગ્રામ, 700 ગ્રામ છે. તો કુલ કેટલી ચાંદી એમને લીધી? સરવાળો કરવો પડે. તો જો મેં લખ્યું છે અહીં 250 ગ્રામ પહેલો સિક્કો વજનનો છે એટલે નંબર 1, 300 ગ્રામ બીજો સિક્કો, 700 ગ્રામ ત્રીજો સિક્કો. કરીએ સરવાળો. સરવાળો કર્યો તો 1250 ગ્રામ ચાંદી ખરીદ્યું. જો તમે એને કિલોગ્રામમાં કરવું હોય તો 1.250 કિગ્રા પણ લખી શકીએ છીએ. જો કિગ્રામાં પૂછ્યું હોય તો, અહીં તો ગ્રામમાં જ પૂછ્યું છે. કિગ્રામાં પૂછ્યું હોય તો તમે અહીંયા 3 અંકો પછી ટપકું મૂકી દેવાનું છે, એટલે કે પોઈન્ટ મૂકીએ છીએ આપણે. બીજો દાખલો, 1 કિલોગ્રામ ચીકુની કિંમત 100 રૂપિયા હોય તો 250 એટલે કે 250 ગ્રામ ચીકુની કિંમત કેટલી? આમાં બિલકુલ મૂંઝાઈ જવાની જરૂર નથી. પેલું યાદ કરી લો, 1 કિલો એટલે કેટલા ગ્રામ થાય? તો એ પેલા નક્કી કરી લો. 1 કિલોગ્રામ એટલે 100 રૂપિયાનો 1 કિલોગ્રામ આવે છે. 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ થાય છે. એનો આપણે ચોથો ભાગ કરીએ તો 250 થાય.
એવી રીતે ચોથા ભાગના રૂપિયા કરીએ, 100નો ચોથો ભાગ કરીએ તો 25 રૂપિયા. આવી રીતે પણ મેળવી શકીએ કે 1 કિલો એટલે 1000 ગ્રામ, 1000નો ચોથો ભાગ એટલે 250. હવે ચોથો ભાગ કીધો છે તો રૂપિયાનો પણ ચોથો ભાગ થાય, તો 100 રૂપિયાનો ચોથો ભાગ 25 રૂપિયા. એવું ના સમજાય તો એક બીજી રીત છે. ચાલો આપણે જોઈએ. 1000 ગ્રામ છે, 1000 ગ્રામ તો એના 100 રૂપિયા આવી રીતે મૂકીશું. એના અડધા કરો એટલે કે 500 ગ્રામ, 500 ગ્રામ થાય તો એના 50 રૂપિયા થાય. એના અડધા કરો તો એના અડધા 250, 500ના અડધા 250, તો 50 રૂપિયાના અડધા થઈ જશે. લ્યો આવી ગયો જવાબ 25 રૂપિયા. જો એવું પણ મેં ગણતરી કરી બતાવી છે. તમે આ પણ કરી શકો, આ પણ કરી શકો. તમારે સુંદર રીતે વિચારીને જવાબ લાવવાનો છે. ઘણા વિદ્યાર્થી અહીં મૂંઝાઈ જાય, 1 કિલોગ્રામ ચીકુના 100 રૂપિયા તો 200 અહીંયા ગ્રામ કઈ રીતે આવ્યા? તો આપણને ખબર છે 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ. તો આ રીતે દાખલો આપણે ગણી શકીએ. દાખલા નંબર 3. એક શાળામાં દરરોજ 5 કિલોગ્રામ શાકભાજી જોઈએ. 78 દિવસ માટે કુલ કેટલા ગ્રામ શાકભાજી જોઈએ? કિલોગ્રામ. એકદમ સહેલું છે. એક દિવસ માટે 5, બીજા દિવસ માટે 5, ત્રીજા દિવસ, આ તો 78 વખત સરવાળો કરવો પડે, ન ચાલે. ચાલો મોટા ભાઈને યાદ કરો, સરવાળાના મોટા ભાઈ એટલે ગુણાકાર ભાઈ. પેલા વિગત કાઢો. દરરોજ 5 કિલોગ્રામ શાકભાજી જોઈએ છે, 78 દિવસ માટે કેટલું થાય? 78 ગુણ્યા 5. સરસ મજાનો ગુણાકાર ન આવડે તો તમે એક સરસ પાનાની અંદર 78 ગુણ્યા 5 કરી શકો છો. અને સરસ મજાનો 8 પંચા 40, 40 ની પડી 0, વધી આવી 4, 5 સત્તા 35, 35 ને 4 39, આવી ગયો જવાબ 390 કિલોગ્રામ. જો અહીં પણ છે. પછી લખવાનું 78 દિવસ માટે 390 કિલોગ્રામ શાકભાજી જોઈએ. ચાલો પ્રશ્ન 2 અ, એમાં પણ સરસ મજાના કોયડાઓ આપ્યા છે. તો કોયડો અઘરો નથી, તેને સમજવાનો છે. ચાલો પેલું જોઈએ. રમેશભાઈએ 4 કિલોગ્રામ 270 ગ્રામ ચોખા લીધા, 3 કિલો 550 ગ્રામ ઘઉં લીધા. વિપુલે 2 કિલોગ્રામ 750 ગ્રામ ચોખા લીધા, 3 કિલો 780 ગ્રામ ઘઉં લીધા. તો કોને વધારે લીધું અને કેટલું લીધું? એટલે આપણે બંનેનો આપણે સરવાળો પહેલાં કરવો પડે. હવે આમાં કિલોય છે અને ગ્રામય છે, તો તમે બે રીતે કરી શકો. એક તો લીટી પાડી દો, આ બાજુ લખો કિગ્રા, પાછળ લખો ગ્રામ, અને એ રીતે પણ તમે સરવાળા કરી શકો છો. એવું ન કરવું હોય તો પોઈન્ટ સાથે કરીએ. તો ચાલો કરીએ. 4 કિગ્રા અને 270, તો તમે અહીં લખી શકો છો. જો મેં રમેશનું લખ્યું છે 4.270. ઘઉં કેટલા લીધા? 3 કિલા અને 550, 3.550 કરી નાખ્યો સરવાળો, 7.820 જવાબ આવ્યો. વિપુલનું કરી નાખીએ. 2.750 એને ચોખા લીધા છે, 3.780 ઘઉં લીધા, કર્યો સરવાળો 6 પોઈન્ટ. જો પાછળથી સરવાળો કરવાનો, 0 0 8 ને 5 તેર તગડો વધી એવી 1, 7 ને 7 14 ને 15 નો 5 વધી 1, 3 ને 2 5 ને 1 6. તમને ખબર પડી ગઈ. અહીં જુઓ 7.820, 6.530, 7 કિલો એ વધારે છે. પેલો જવાબ મળી ગયો કે રમેશે વધારે જથ્થો લીધો છે. કેટલો? તો જે મોટી સંખ્યા આવી છે 7.820, એમાંથી હું નાની સંખ્યા 6.530 મેં બાદ કરી દીધા. જવાબ મળી ગયો 1.290, 1 કિલોગ્રામ અને પાછળના 290 એ ગ્રામ થયા. પરંતુ પોઈન્ટમાં લખીએ એટલે પાછળ આપણે કિલોગ્રામ લખવાના હોય છે. જો બાળ મિત્રો, દાખલો અટપટો નથી, એને વ્યવસ્થિત રીતે સ્ટેપમાં લખીશું તો આપણે સુંદર રીતે લખી શકશું. બીજો પ્રશ્ન, અજય પોતાનું મકાન બનાવવા માટે ઈંટો ખરીદે છે. એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે અને તે ઈંટ લાવ્યો છે 8254 ઈંટ લાવ્યો છે, તો ઈંટનું વજન કેટલું થાય? તો વિગત કાઢીએ આપણે. અજયભાઈ મકાન બનાવવા માટે ઈંટો લાવે છે. એક ઈંટનું વજન 2 કિલોગ્રામ છે. કુલ ઈંટ છે 8254. એક ઈંટનું વજન 2, એટલે તરત આપણે એનો ગુણાકાર કરી શકીએ. 8254 ગુણ્યા 2. તમે દાખલો ઊભો મૂકીને પણ ગણી શકો છો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે મૂકીને દાખલો ગણી નાખો, તરત જવાબ આવી જશે. 16,508 કિલોગ્રામ વજન થઈ ગયું. લ્યો, કામ પૂરું. વિગત કાઢો, વિગત ના આવડે તો દાખલાને પૂછો, એને ગગલાવો, એટલે દાખલો આપણને સુંદર મજાનો જવાબ આપશે. પરંતુ એક નક્કી છે કે આપણે સુંદર મજાનું વાંચતા અને સમજતા આવડવું જરૂરી છે. પ્રશ્ન નંબર 2, 4000 ગ્રામ. 4000 ગ્રામ આપ્યું છે, મીંડા ઉડાડો, કારણ કે 1 કિલો એટલે 1000 ગ્રામ, 4 કિલોગ્રામ. 11 કિગ્રા અને 300 ગ્રામ કરો ભેગું, 11,300. તો એકદમ સહેલું છે. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન 2 કહો. વિકલ્પો આપ્યા છે સાયકલ, કાર, સ્કૂટર અને બસ. આ ચારમાંથી કોનું વજન સૌથી ઓછું પૂછ્યું છે? જો અહીં જવાબ મારથી બસ થયો છે, પરંતુ આપણને ઓછું પૂછ્યું છે, તો ઓછું કોનું વજન હોય? સાયકલનું. તો આપણે જવાબ લખીશું સાયકલ. જો સૌથી વધારે હોય તો બસ આવશે, પરંતુ અહીં ઓછું પૂછ્યું છે એટલા માટે સાયકલ આવશે. જો આ મેં અહીં જવાબ બસ લખ્યો છે, એક માર્ક મારો ગયો, પણ અહીં ઓછું પૂછ્યું છે એટલા માટે તમારે સાયકલ આવે. એટલે આવી ઉતાવળ કરીને પણ આપણે ગુણ ન જાય એવો પ્રયત્ન આપણે કરીશું. ચાલો આગળ જોઈએ. પ્રશ્ન નંબર બીજો, ટ્રકનું અંદાજિત વજન અંદાજિત કરવાનું છે. 10 ગ્રામ તો હોય જ નહીં. અહીં હું લખ્યું છે 10,000 ગ્રામ, 10,000 ગ્રામ પણ ન હોય. અહીં લખ્યું છે 100 કિલોગ્રામ, 100 કિલો પણ ન હોય. ટ્રક છે એટલે 1000 કિલોથી વધારે વજન તેમનું હોય, એટલે આપણો જવાબ આવશે સી. ચાલો હવે અપૂર્ણાંકવાળા દાખલા જોઈએ. પ્રશ્ન નંબર 3માં કુલ કેટલા ભાગ છે? 1, 2, 3 અને 4. કોરો અને ઘાટો બંને બધા ભાગો ગણી લેવાના છે. 4 છે, હેઠે 4 લખો. કલરવાળા કેટલા? તો કે 3, ઉપર 3 લખો. 3 ચતુર્થાંશ બની ગયું. પેલા કેટલા ભાગ છે ગણી લો, 1, 2, 3 ને 4, તો લખ્યા 4. પાણી કેટલામાં ભરેલું છે? એક ભાગમાં, ઉપર લખો 1. ઘણા વિદ્યાર્થીઓ ઊંધું કરી દેશે, 4 ઉપર લખે અને 1 હેઠે લખે. તો આવું ઊંધું ન કરતા, જે ભાગ છે એ છેદ મોટો કરવાનો છે, કુલ ભાગ નીચે આવવા જોઈએ. આ પણ એકદમ સહેલું છે. બે ભાગ નીચે લખો, એકમાં કલર ઉપર કરો, લ્યો બની ગયા. આકૃતિ પરથી અપૂર્ણાંક. હવે અપૂર્ણાંક આપ્યો છે, આકૃતિ દોરવાની છે. જો શું આપ્યું છે? 1/2, કુલ ભાગ 2 છે. જો મેં બે ભાગ કર્યા, કલર કેટલામાં પૂરવાનો? એકમાં. એકમાં મેં કલર પૂરી દીધો. 3ના છેદમાં 5 ભાગ કરવાના છે કુલ 5, 1, 2, 3, 4 ને 5. કલર કીધો ઉપર 3 છે, 3માં કલર કીધી દીધો, લ્યો બની ગયું. અપૂર્ણાંક ઉપરથી આકૃતિ અને એમાં કલર પણ પુરાઈ ગયો. તમે પણ સુંદર મજાનો પેન્સિલ કલર અહીં પૂરજો. ચાલો પ્રશ્ન આગળ જોઈએ. પ્રશ્ન નંબર 4, શું કીધું છે? આપેલી આકૃતિની હદ શોધો. હદ કે પરિમિતિ કે એ આપણને બધી ખબર પડી ગઈ છે. ફરતું ફરતું દોડવા મળો, પરિમિતિ શોધાઈ ગઈ. અંદર ઘૂમવાનું હોય તો ક્ષેત્રફળ, એટલું યાદ રાખો. પરિમિતિ કીધી છે, આપણે ફરતા ફરતા ઘૂમશું. યાદ રાખશું બધી બાજુનો સરવાળો સૂત્ર. ચાલો બધી બાજુ અહીંથી લેતા જઈએ. 10 વત્તા 1 વત્તા 5 વત્તા 5 વત્તા 1 વત્તા 10 વત્તા 3. જો કર્યું, બધાનો સરવાળો કર્યો, જવાબ આવી ગયો 35. અહીં ત્રિકોણ છે, અહીં પણ લખશું. તમે એમ પણ લખી શકો ત્રણ બાજુનો સરવાળો, એમ પણ લખી શકો. અને બધી બાજુનો સરવાળો તમે કોઈ પણ દાખલામાં લખો તો પણ તમારું સૂત્ર પરિમિતિ માટે, હદ માટે એકદમ સાચું પડશે. ચાલો 13 વત્તા 12 વત્તા 5 કરો સરવાળો, 30. પરિમિતિ મળી ગઈ. આ રીતે વિગતવાર લખવાનો છે, સીધો જવાબ લખવાનો નથી. આવી રીતે સુંદર રીતે તમે લખશો તો સરસ પેપર લાગશે. જોઈએ પ્રશ્ન 3. એક લંબચોરસ રૂમનું ભોંયતળિયાની લંબાઈ 8 મીટર, પહોળાઈ 5 મીટર હોય તો તે રૂમના ભોંયતળિયાનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો તમે આવી આકૃતિ બનાવી શકો કે આ ભોંયતળિયું છે લંબચોરસ, લંબાઈ એની 8 છે, પહોળાઈ એની 5 છે. તો એનું સૂત્ર યાદ રાખો કે લંબચોરસ હોય તો લંબચોરસ રૂમનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, 8 ગુણ્યા 5, 8 પંચા 40 મળી ગયું. પાછળ લખશું ચોરસ મીટર, કારણ કે જવાબ છે માપ છે એ મીટરમાં આપ્યું છે અને ક્ષેત્રફળ છે એટલે ચોરસ મીટર આવશે. જો આમાં ક્યાંય નથી આવ્યું કારણ કે એ પરિમિતિ હતી. પછી લખશું લંબચોરસ રૂમના ભોંયતળિયાનું ક્ષેત્રફળ 40 ચોરસ મીટર થાય. આ રીતે ક્ષેત્રફળ આપણે શોધી દઈશું. પ્રશ્ન 4 બ, ખાલી જગ્યા પૂરો. ખેતરની ફરતે વાડ કરવા માટે ખેતરનું શું મેળવવું પડે? પરિમિતિ મેળવવી પડે, અથવા તમે હદ પણ લખી શકો છો. બંને જવાબ સાચા પડશે. એક ચોરસની પરિમિતિ 40 છે તો એની એક બાજુની લંબાઈ તમારે શોધવાની છે. એકદમ સહેલું છે. ચોરસની બધી બાજુ સરખી હોય છે એટલે એની ચાર બાજુ હોય. અહીં 40 છે તો 40 ભાગ્યા 4 કરી દો, જવાબ આવી ગયો 10. તો અહીં તરત આપણને જવાબ 10 મળે છે. તો આપણે જવાબ 10 ઉપર ટીક કરી દઈશું. તો આ રીતે આપણે પ્રશ્નોના જવાબ સરસ રીતે આપીશું. પ્રશ્ન 5 અ, 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરો. અહીં મેં 3 સેમીની ત્રિજ્યા મૂકી દીધી છે. એ અણીવાળો ભાગ અહીં રાખવાનો છે અને પરિકરને હલાવ્યા વિના સુંદર મજાનું વર્તુળ તમારે એ દોરી બતાવવાનું છે. આવી રીતનું સુંદર મજાનું વર્તુળ દોરવાનું છે કે જેની 3 સેમીની ત્રિજ્યા રહેવી જોઈએ. પરિકર ખાસ ખસી ન જાય એ ખાસ જોવાનું છે અને લીટી સાથે લીટી મળવી જોઈએ. પ્રશ્ન 5 બ. ચલો પ્રશ્ન 5 બ જોઈ લઈએ. પ્રશ્ન 5 બ ની અંદર શું કીધું છે? આપેલ વર્તુળની કોઈ પણ એક ત્રિજ્યા જણાવો. અહીં કેન્દ્ર એમ છે, વર્તુળ પરના બિંદુ ઓ, એન અને ક્યુ, એટલે ત્રણ ત્રિજ્યા છે. કોઈ પણ એક બતાવવાની કીધી છે. મેં અહીં ત્રણ બતાવી છે, M Q, M N, M Q અને એમ ઓ. આ ત્રણે ત્રણ ત્રિજ્યા અહીં મેં બતાવેલી તમને જોવા મળે છે. ત્રિજ્યા એટલે કેન્દ્રમાંથી નીકળવાનું અને વર્તુળ પર જવાનું.
વર્તુળનો વ્યાસ એન અને ક્યુ, એન ક્યુ અથવા ક્યુ અને એન પણ લખી શકો, એમાં કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. ઉપર રેખાખંડની નિશાની કરવાની છે. કોઈ વિદ્યાર્થી ક્યુ અને એન લખે તો પણ તેમને પૂરા ગુણ મળશે. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 6. પેટર્ન છે 12, 15, 18. કયો નિયમ છે? તો કે 12ની અંદર 3 નાખ્યા, 12 પછી 13, 14, 15, 3 નાખ્યા એટલે 15 આવ્યા. 15માં 3 નાખ્યા તો 18 થયા. નિયમ સમજાઈ ગયો, 3 3 ઉમેરવાના છે. 18માં 3 નાખી દો, જવાબ આવ્યો 21, 21માં 3 24. એટલે નિયમ તમારે શીખી લેવાનો છે. બીજી પેટર્ન 100, 99, 98, એક એક ઘટે છે. 98 પછી 97, 97 પછી 96. ચાલો એબીસીની પેટર્ન છે A B C D E F G H I, તો કે જે કે એલ એમ એન ઓ, 3 3 અક્ષરો મૂકી અને સુંદર મજાની પેટર્ન બનાવી છે. હવે એની પેટર્ન જે છે એ આકારોની પેટર્ન જોઈએ. આમાં શું જોવા દેખાય છે? આ ત્રિકોણ છે એટલે 3 ખૂણા છે, પછી લંબચોરસ છે તો 4 ખૂણા થયા, અહીં પંચકોણ બન્યો તો 5 ખૂણા થયા. તો હવે 6 ખૂણાની આકૃતિ આપણે બનાવવી પડે. ષટકોણ બનાવ્યો જુઓ, 1 2 3 4 5 અને 6 છે ને, એકદમ સહેલું. ચલો આ આકૃતિને જોઈએ, આ પેટર્ન કઈ રીતે ફરે છે. અહીં 2 ત્રિકોણ છે અને એક સિંગલ આ બાજુ જાય છે, એટલે અહીં ઉપર છે, એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં આ બાજુ આવી ગયો, પછી હેઠે આવી ગયો. તો ખબર પડી ગઈ કે હવે તમારે એ જમણી બાજુ લઈ જવો પડે. જો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે, આ રીતે ચક્કર મારે છે, એટલે નીચે હતો તે આ બાજુ આવશે અને જે બે ભાગ છે એ આ બાજુ આવી જશે. તો થઈ ગઈ ને પેટર્ન? તમે પણ સરસ સમજી ગયા હશો. પ્રશ્ન નંબર 7 અ, સરસ મજાનો ચિત્ર આલેખ આપેલો છે. એક ત્રિકોણ બરાબર 3 બાળકો આપણે ગણવાના છે, એ માપ પણ તમને અહીં આપી દીધું છે. એટલે મેં શું કર્યું, જુઓ ત્રિકોણ હતો એક, 3 ત્રિકોણ છે તો 3 તેરી 9 ઉપર લખી દીધા, 2 ત્રિકોણ 3 3 3 દૂન 6, 4 ત્રિકોણ 4 તેરી 12, 2 ત્રિકોણ 6 લખી દીધું. અભિનયવાળા 9 છોકરાઓ થયા, કપડાં એકત્ર કરવાવાળા 6, સંગીત વગાડવાવાળા 12, સેટ તૈયાર કરવાવાળા 6. સૌથી પહેલા આપણે જે આલેખ આપ્યો છે ચિત્ર આલેખ, એને બરાબર સમજી લેશું, પછી કોઈ પણ પ્રશ્ન હશે એ આપણે સરળતાથી જવાબ આપી શકશું. પ્રશ્ન નંબર 1, નાટકમાં કેટલા બાળકો અભિનય કરી રહ્યા છે? તો આ અભિનયવાળા બાળકો છે 9, આવી ગયો જવાબ 9. બીજો પ્રશ્ન, સેટ તૈયાર કરનાર બાળકો અને અભિનય કરનાર બાળકોમાં કોણ વધારે છે? જોઈ લઈએ. સેટ તૈયાર કરનાર 6 છે, અભિનય કરનાર 9 છે, તો અભિનયવાળા વધારે છે. મોટા ભાગના વિદ્યાર્થીઓ શું કરી રહ્યા છે? એટલે સૌથી વધારે સંખ્યા તો એ 12ની છે, સંગીત વગાડવાવાળા છે, સંગીતની અંદર ભાગ લીધો છે એવા સૌથી વધારે બાળકો એની અંદર જોવા મળે છે. જો આપણે ચિત્ર આલેખ સમજ્યા તો ત્રણે ત્રણ પ્રશ્નો આપણને સરળતાથી આવડી ગયા. હવે જોઈએ વર્તુળ આલેખ. જ્ઞાન સેતુની પરીક્ષા લીધી છે, એની અંદર હિન્દીમાં 12 ગુણ મેળવ્યા, ગુજરાતી પર્યાવરણ ગણિતના થઈને 44 ગુણ મેળવ્યા, બુદ્ધિ ચાતુર્યમાં 25 ગુણ મેળવ્યા અને અંગ્રેજીના 9 ગુણ મેળવ્યા. આ રીતના એમને ગુણ મેળવેલા છે. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી સૌથી ઓછા ગુણ કયા વિષયને મેળવ્યા છે? તો જુઓ નાનામાં નાનો ભાગ કોનો છે? અહીં અંગ્રેજીવાળો લખ્યો આખા વાક્યમાં, સૌથી ઓછા ગુણ અંગ્રેજીમાં મેળવ્યા છે. થઈ ગયું કામ પૂરું. બીજો પ્રશ્ન, વિદ્યાર્થીઓ એ કુલ કેટલા ગુણ મેળવ્યા છે? તો સરવાળો કરવો પડે. તો જો મેં ગુજરાતી પર્યાવરણ ગણિતના 44 ગુણ મૂક્યા, બુદ્ધિ ચાતુર્યના 25 ગુણ મૂક્યા, હિન્દીના 12 અને અંગ્રેજીના 9. કર્યો સરવાળો, જવાબ આવ્યો 90, લખી નાખ્યું. વિદ્યાર્થીએ કુલ ગુણ 90 મેળવ્યા છે. તો આ રીતે સુંદર મજાનો એનો જવાબ અહીં લખ્યો છે. તો સેન બાળ મિત્રો, એકદમ પેપર સહેલું, માત્ર એક સમજણથી આપણે આ પેપર લખીશું તો આપણે પણ ગણિતની અંદર 40માંથી 40 ગુણ આવશે. એ પેટર્ન હોય, એ આલેખ હોય, એ કોયડા હોય, એ પરિમિતિ ક્ષેત્રફળ હોય કે અપૂર્ણાંક હોય કે વ્યવહારિક કોયડાઓ હોય, એનો આપણે આ વિગતવાર ઉપયોગ કરી અને સુંદર જવાબ આપીશું. બાળમિત્રો, તમે પણ આ વિડીયો જોઈ ખૂબ સુંદર તૈયારી કરો અને તમે પણ 40 ગુણ મેળવો એવી સૌને શુભકામનાઓ.